રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન યોજાઈ હતું. તેમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારો પોતાની નૈતિક જવાબદારી ભજવી રહ્યા હતા. પાટણ જિલ્લાની વાત કરવામાં આવે તો શંખેશ્વર તાલુકાના ઓરુમણા ગામમાં મતદારો આનંદ સાથે મતદાન કરતા જોવા મળ્યા હતા. પાટણ જિલ્લામાં ઓરુમણા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદારો મતદાન કર્યું છે. ઓરુમણા ગામમાં લોકશાહીના પાવન પર્વને મતદારો મતદાન કરી સાર્થક કર્યું હતું.